ગુજરાતના નેતાઓ અંધેરી નગરી મેં ગંડુ રાજાવાળી કહેવત સાચી સાબિત કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. મારે એવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે Kunvarji Bavalia અને અર્જુન મોઢવાડીયા પર આપના pravin ram દ્વારા આવા આક્ષેપ કરવામાં આવ્યા છે જે આ કહેવતને સાચી સાબિત કરે છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એમ છે કે ઘેડને લઈ સરકાર દ્વારા કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે, પણ એ કેટલા કરોડ છે એને લઈ પ્રવીણ રામે હવે પ્રશ્ન ઊભો કર્યો છે અને કહ્યું છે કે ભાજપના નેતા અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ઘેડ મુદ્દે તેરસો ને પચાસ કરોડની વહીવટી મંજૂરી સરકાર દ્વારા પંદરથી વીસ દિવસમાં અપાશે. અગાઉ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું હતું કે ઘેડ મુદ્દે અઢારસો કરોડની મંજૂરી આપવામાં આવી છે અને વિધાનસભા વિભાગે જવાબ આપ્યો છે કે પંદરસો કરોડની મંજૂરી આપવામાં આવી છે. તો પ્રશ્ન એ થાય છે કે જળ વિભાગના વિધાનસભાના આંકડા સાચા કે Kunvarji Bavalia સાચા? ત્રણસો કરોડના મોટા તફાવતનો તો ત્રણસો કરોડ ગયા ક્યાં? એકસો ઓગણચાલીસ કરોડની જે વહીવટી મંજૂરી આપી અને સાહીઠ ટકા કામ પૂરા થયાનો સરકારે દાવો કર્યો છે તો એ કામ ક્યાં છે? વધુમાં સમગ્ર બાબતે પ્રવીણ રામે શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
નમસ્કાર મિત્રો, ઘેડના ખેડૂતોના હિત માટે મારી ચાલી રહેલી પદયાત્રાના કારણે ભાજપની સરકાર હરકતમાં આવી છે. ચાર પાંચ દિવસ પહેલા માનનીય કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અને અર્જુનભાઈ મોઢવાડિયાએ બંને ઘેડ મુદ્દે પ્રેસ કરી. ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં જે પ્રશ્ન પૂછ્યો અને એમાં જે જવાબ મળ્યો એ મુદ્દે એમણે ઘેડ મુદ્દે ગઈકાલે પણ પ્રેસ કરી અને ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયાએ એવું કીધું કે તેરસો પચાસ કરોડની અમે સરકાર પંદરથી વીસ દિવસની અંદર વહીવટી મંજૂરી આપી દેશે. તો એનો સીધો મતલબ એ થાય છે કે આ પદયાત્રાના કારણે સરકાર ઘેડના મુદ્દે વિચારતી થઈ છે, ઘેડના મુદ્દે ચર્ચા કરતી થઈ છે. પરંતુ સવાલ ત્યાં ઊભો થાય છે કે જ્યારે ત્રણ ચાર દિવસ પહેલા કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, કુંવરજીભાઈ બાવળિયા આ જ વિભાગના કેબિનેટ મંત્રી છે અને અર્જુનભાઈ મોઢવાડિયાએ જ્યારે પ્રેસ કરી, એ પ્રેસની અંદર એવું કીધું એમણે કે ઘેડના મુદ્દે સરકારે અઢારસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. પરંતુ ગઈકાલે જ્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો અને વિભાગે જ્યારે જવાબ આપ્યો તો એ જવાબમાં તો એવું લખાયેલું છે કે પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. તો આમાં જળ વિભાગના કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા સાચા કે વિધાનસભાના આંકડા સાચા? સૌથી મોટો પ્રશ્ન તો આ થાય છે. કેબિનેટ મિનિસ્ટરને ખબર નથી કે શું કે પંદરસો કરોડ છે કે અઢારસો કરોડ? તો આમાં વિધાનસભા સાચી કે મંત્રી સાચા? પહેલા તો આ ભાજપની સરકાર મને જવાબ આપે. ત્રણસો કરોડનો ગેપ છે, એવડો મોટો ગેપ ન હોઈ શકે. કેબિનેટ મિનિસ્ટર બે દિવસ પહેલા એમ કહે છે કે અઢારસો કરોડ, વિધાનસભાના આંકડા કહે છે પંદરસો કરોડ.
તો આ ડિફરન્સ જે છે એ ગુજરાતની જનતા જાણવા માંગે છે અને ભાજપ આનો ત્વરિત જવાબ આપે. અને સાથે સાથે હું ઘેડની ખેડૂતોને, ઘેડની જનતાને કહું છું કે એકસો ઓગણચાલીસ કરોડની જે એ લોકોએ વહીવટી મંજૂરી આપી એમાં એમ કહે છે કે સાઠ ટકા કામ પૂર્ણ થયેલ છે, હજી ગ્રાઉન્ડ ઉપર કાંઈ પણ કામ થયું નથી. એટલા માટે પદયાત્રામાં જોડાવ, જેથી કરીને આ પંદરસો કરોડ પણ ખાઈ ન જાય એના માટે આપણે પૂરી તાકાતથી લડીએ અને આ પદયાત્રામાં જોડાઈએ. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
અહીં પ્રશ્ન એ છે કે મંત્રી અને વિધાનસભાના આંકડાઓમાં આટલો મોટો ત્રણસો કરોડનો ફરક કેવી રીતે આવે છે? શું નેતાઓને ધ્યાન નથી હોતું કે કેટલા કરોડ છે અને કેટલા પૈસા લોકો માટે ફાળવવામાં આવ્યા છે? અર્જુન મોઢવાડિયા, Kunvarji Bavalia તમામ પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અને બીજો પ્રશ્ન એ છે કે એકસો ને ઓગણચાલીસ કરોડ ફાળવવામાં આવ્યા એનું શું? અને ઘેડમાં તો હજુ સુધી પરિસ્થિતિ એવી ને એવી જ છે અને જે ખેડૂતો છે એમને નુકસાન થયું જ છે, એ વળતર માટે પણ વાત કરવામાં આવી છે, પરંતુ પરિસ્થિતિ નથી બદલાઈ. આગળના કાર જે ફાળવવામાં આવ્યા હતા એ કામ દેખાતા નથી, વધુમાં કામો ફાળવવામાં આવ્યા છે પણ એને લઈને પણ હજી સુધી કોઈ સ્પષ્ટીકરણ નથી. એનામાં હવે આ આક્ષેપ કરવામાં આવે છે કે ભાજપના ત્રણ નેતાઓએ ત્રણ નિવેદન આપ્યા અને ત્રણે ત્રણમાં અલગ અલગ આંકડા સામે આવ્યા છે અને વિધાનસભાનો આંકડો તો અલગ જ છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.